નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
તુલસી પાર્ટીપ્લોટ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત બેઠક મળી. બેચરાજી વિધાનસભા ક્ષેત્રની ગ્રામ્ય વિસ્તારની ભારતીય જનતા પાર્ટીની બેઠક મળી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બેઠકમાં સ્વાતંત્ર્ય પર્વને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી. નવ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા તેમજ તિરંગા યાત્રાનું આયોજન કરી વધુમાં વધુ લોકોને જોડવાની ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પિન્ટુભાઈ પટેલ, ભગાજી ઠાકોર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજની બેચરાજી વિધાનસભા ક્ષેત્ર મહેસાણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારની ભારતીય જનતા પાર્ટીની એ બેઠક અહીંયા મળી હતી અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આગામી અ, જે મન કી બાતના કાર્યક્રમમાં અ, હર ઘર તિરંગા જે લગાવવા માટેનું એમને એક આહવાન કર્યું હતું. એટલે ભારતીય જનતા પાર્ટી દર દ્વારા આગામી નવ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી ફરી એકવાર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા જનભાગીદારીથી દરેક વિસ્તારની અંદર દરેક વ્યક્તિની હાથમાં તિરંગો લઈ અને તિરંગા યાત્રા નીકાળી આ દેશને આ સ્વતંત્ર પર્વને એક સાકાર કરવા માટે નરેન્દ્રભાઈના આહવાનને આજે આ બેઠકની અંદર સૌ લોકોને અમે આહવાન કર્યું છે કે હર ઘર તિરંગા લગાવીએ અને તિરંગા યાત્રામાં જોડાઈએ. બસ એટલો આજનો ઉદ્દેશ હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.